બે હાથ ઊંચા કરો, માથા ઉપર, ખભા ઉપર, કમર ઉપર, ગોઠણ ઉપર, અદબ પાડી જાઓ. ચલો, આપણે અત્યારે હવાની થીમ ચાલે છે ને? હવા એટલે શું? કોઈએ જોઈ છે હવા? કેવી હોય હવા?
ઠંડી ઠંડી ઠંડી.
આમ હાથ રાખો બધા હાથ, એમાં હવે ફૂંક મારો, હથેળી ઉપર ફૂંક મારો તો, ફૂંક મારો તો એને શું કહેવાય? ફૂંક મારી હવા. શું કહેવાય? ખબર પડી? હવા હથેળીમાં ફૂંક મારી તો હવા દેખાણી કોઈને? મને તો ન દેખાણી. હવા દેખાણી કોઈને? મને તો ન દેખાણી. ક્યાં દેખાણી? કેવી હતી?
ઉની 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 ઉની.
અદબ, એ તો આપણને ખબર પડે કે કેવી છે, ઠંડી છે, ગરમ છે, પણ દેખાય નહીં ને.
તાજી તાજી.
હવા દેખાય નહીં, હવાને આકાર ન હોય. હવા તો જેવા આકારમાં મૂકીએ એવો આકાર થઈ જાય. જો આપણે ફુગામાં હવા ભરીએ તો ગોળ ફુગો હોય તો ગોળ હવા અંદર ગોળ થઈ જાય ને, બાંધી દે એટલે. હવાને આકાર જ ન હોય, હવાને કલર ન હોય. હવાને કલર ન હોય, કેવા કલરની હવા હોય આપણને ખબર જ ન પડે. જો હવા બધી જ જગ્યાએ હોય પણ આપણને દેખાય નહીં. આપણે આમ અંદર શ્વાસ લઈને તો આપણી અંદર હવા જાય, આપણે શ્વાસ બહાર કાઢીએ તો હવા બહાર આવે. હવા આપણને દેખાય નહીં પણ બધી જગ્યાએ હવા હોય. હવાને વજન હોય. આપણે કોઈક વસ્તુમાં હવા ભરીએ કોથળીમાં તો એનો થોડોક તો વજન થાય ને. હવાને વજન હોય. આપણે પ્લાસ્ટિકની કોથળી કે કોઈ પણ વસ્તુ હોય એમાં હવા ભરીએ તો એનો આકાર થઈ જાય એવો, એમાં થોડોક વજન હોય. કોઈ પણ વસ્તુ હોય ને તો ઝાઝી હવા આવે તો ઉડાડી દે વસ્તુને, એટલે હવાને વજન કહેવાય ને. કેમ કે કંઈક વસ્તુ નાનું એવું પડ્યું હોય ને બહારથી બહુ પવન આવતો હોય તો વસ્તુ ઉડી જાય ને, એટલે એનામાં વજન કહેવાય હવામાં. શું? હવામાં વજન હોય, એનો કોઈ રંગ ન હોય, એનો કોઈ આકાર ન હોય.